મારું નામ લુહાર આદમ છે. ગામ સુખપર રોહાનો રહેવાસી છું. હું મતદાન કર્યો છે ને આમ જનતાને કહેવા માગું છું કે મતદાન કરો, અચૂક કરો. મતદાન કરવું જરૂરી છે. વધારેમાં વધારે બધા જે મતદાન કરો એ તમારા માટે સારું છે.
મારું નામ ભારતી પિંડોરિયા છે. મેં મતદાન કર્યું. હું ગામ લોકોને અપીલ કરું છું કે તમે પણ વધુમાં વધુ મતદાન કરો.
મારું નામ જયપાલ લક્ષ્મીબેન મનજી છે. હું ગામ સુખપર રોહાથી અને આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું. અહીંયા ડ્યુટીમાં અમને મતદાન કરવા અહીંયા આવ્યા છીએ, એટલે બધાને ફરજ છે, મતદાન કરવું જરૂરી છે. અમે કરી આવ્યા એટલે ગામને પણ બધાને સપોર્ટ કરીએ અને કહીએ છીએ કે તમે પણ મતદાન કરો.
આજે જ્યારે લોકશાહીના પર્વની ઉજવણી આપણે સૌ કરી રહ્યા છીએ, જેના ભાગરૂપે આજે કચ્છની અંદર પણ મારા માદરે વતન સુખપર મધ્યે મેં આજે મતદાન કર્યું છે. સૌ પ્રથમ તો હું આપના માધ્યમથી સૌ મતદારોને અપીલ કરું છું, લોકશાહીના પર્વની આપણે ઉજવણી કરીએ, આપણે અચૂક અને ફરજિયાત આપણે મતદાન કરીએ. જે મતનો અધિકાર આપણને પ્રાપ્ત થયો છે એ અવશ્ય મત આપણે કરવો જોઈએ. આ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે ત્રીજી વખત આ દેશની અંદર સરકાર બનવા જઈ રહી છે, એના સહભાગી થવાનો અવસર આપણને સૌને પ્રાપ્ત થયો છે. ત્યારે હું પણ સૌને વિનંતી કરું છું, આપ પણ સહભાગી થાઓ, કારણ કે છેલ્લા 10 વર્ષની અંદર નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્રની સરકારે અનેક વિકાસના કાર્યો આ દેશની અંદર, અનેક ઐતિહાસિક નિર્ણયો આ દેશની અંદર અને જન ઉપયોગી યોજનાઓ આજે ઘર અને ગામડા સુધી પહોંચી છે. ત્યારે આવનાર આ 5 વર્ષની અંદર પણ તમારા બધાનો સાથ અને સહકાર દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને મળે અને આપણે સૌ સાથે મળી કરીને આ નૂતન ભારતના નિર્માણની અંદર આપણે આપણો સહયોગ કરીએ અને 2047માં જ્યારે દેશના 100 વર્ષની આઝાદીની જ્યારે આપણે ઉજવણી કરતા હોઈએ ત્યારે દેશ આ દુનિયાની અંદર સૌથી અગ્રેસર, આત્મનિર્ભર અને સ્વનિર્ભર દેશ બને એના સહભાગી થવાનો અવસર જ્યારે આજે આપણને સૌને મળ્યો છે, ત્યારે મેં પણ આજે મતદાન કર્યું છે અને એ વાતનું મને ગૌરવ છે કે ત્રીજી વખત કચ્છની સેવા કરવાનો અવસર જ્યારે મને પ્રાપ્ત થયો છે, મને મળ્યો છે, ત્યારે હું સૌ કચ્છીઓને, મારા કચ્છ અને મોરબીની જનતાને હું હૃદયથી એમનો ધન્યવાદ કરું છું.